કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને BLO રમેશભાઈ પરમારનું નિધન. બીએલઓની કામગીરીના કારણે ડિપ્રેશન હૃદયરોગના હુમલાથી અવસાન થયું. BLO રમેશભાઈ પરમારનું નિધન થતાં પરિવાર પર આભ ફાટી પડ્યું. રમેશભાઈ પરમાર ફરજ બજાવતા હતા તે ગામ નવાપુરા અને પોતાના વતન જાંબુડીમાં શોકનો માહોલ જોવા મળ્યો. રમેશભાઈ શાળાથી આવ્યા બાદ પણ મોડી રાત સુધી બીએલઓની કામગીરી કરવી પડતી હતી, જેના કારણે આ ઘટના બની તેવો પરિવારજનોનો આક્ષેપ છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.
મારું નામ નરેન્દ્રભાઈ દીપસી, ગામ જાંબુડી. આજ રોજ મારા મોટા ભાઈ એવા રમેશભાઈ રતિલાલ પરમાર, જેઓ શિક્ષક તરીકે દૈયપ જોડે નવાપુરા ગામે ફરજ બજાવતા હતા, સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી. આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે 7:30 ઘરે આવ્યા. ત્યારબાદ ફ્રેશ થઈ ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી અમને નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ 11:30 વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિઓએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું કે સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા. ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. એટલે આ બીએલઓની કામગીરીના સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે.